આજરોજ સુલતાનપુર મુકામે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના અનુસંધાને ઘર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત સુલતાનપુર ગ્રામ પંચાયત, માધ્યમિક શાળા, કુમાર શાળા, કન્યા શાળા, પોલીસ સ્ટેશન, આરોગ્ય કેન્દ્ર, તમામ સરકારી કર્મચારીઓ અને ત્રણેય શાળાના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સમગ્ર ગામની શેરીએ શેરીએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા ગુંજાવીને ત્રિરંગાનું જે માન અને સન્માન સાથે ગરિમા આપી છે એ આ ગામની લાક્ષણિકતા છે. સાથે સાથે પંદર ઓગસ્ટના રોજ જે દેશ આઝાદ થયો હોય એને અનુસંધાને તમામ બાળકોના ચહેરા ઉપર અને એની એક જનૂન, જજ્બા અને જિસ્સા સાથે એણે જે કાર્યક્રમને એક પ્રગટ કર્યો છે, જે આવનાર પેઢી માટે એક મિસાલ બની રહી છે. ભારત માતા કી જય, વંદે.
આજરોજ તેર આઠ ચોવીસના રોજ હર ઘર તિરંગા યાત્રા રેલી અનુસંધાને પંદરમી ઓગસ્ટના કાર્યક્રમને અનુસંધાને ગ્રામ પંચાયત સુલતાનપુરના નેજા હેઠળ તમામ શાળા, માધ્યમિક શાળા, કન્યા શાળા, કુમાર શાળા તેમજ ગામના અગ્રણી સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો, ગ્રામ પંચાયતના તલાટી મંત્રી તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો, નવા નિયુક્ત પીએસઆઈ શ્રી સોલંકી સાહેબ, એમનો સમગ્ર સ્ટાફ તેમજ સહકારી મંડળી તેમજ ગામમાંથી પધારેલા અન્ય મહેમાનોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તિરંગા કાર્યક્રમને બહોળી પ્રસિદ્ધિ અપાવી અને દરેક શેરી, ગલી, દરેક જગ્યાએ આ રેલી યાત્રા નીકળી અને તમામ લોકોએ ખૂબ જ જોરશોરથી નારાઓ સાથે આ રેલીને આવકારી અને ખૂબ જ મોટા પ્રમાણમાં આ રેલીનું આયોજન થયું. એમના બદલ આ તમામ શાળાના આચાર્ય, ગ્રામ પંચાયત સુલતાનપુરના કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, સહકારી મંડળી તેમજ તમામ શાળાના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓએ બહોળી પ્રમાણ પ્રમાણમાં આ યાત્રામાં રેલી, તિરંગા રેલીમાં જોડાઈ ને ખૂબ જ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. એ બદલ હું માધ્યમિક શાળાના આચાર્ય સર્વને અભિનંદન ને પંદરમી ઓગસ્ટ જે આવનાર રાષ્ટ્રીય તહેવાર છે એ અનુસંધાને હું સૌને એડવાન્સમાં જ હાર્દિક શુભેચ્છા પાઠવું. જય હિન્દ, જય ભારત.